અડધે જ પગ્યું છે.
માસી કે છે પા ભાગનું બોલ, તો પા ભાગનું કેમ બોલવું? જડશે નહીં. હમ હમ કિતના દિનો સે સાથ રહ રહે હો, આપકો ભી પતા ચલા.
मेरे को कुछ पता ही नहीं था कुछ।
My name is Monica. હું લાલ.
તૈયાર થતી આવું પછી આવું. જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં દેશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. તો અત્યારમાં વાગી ગયા છે કેટલા? સાડા છ, સાત જેવું થવા આવ્યું છે. બ્લોગની સ્ટાર્ટિંગ અત્યારે જ અમે કરું છું, કેમ કે આજે આખો દિવસ કામ હતું એટલે બ્લોગનો સ્ટાર્ટિંગનો સમય રહ્યો નહોતો અને બપોર પછીની લાઇટ પણ વહી ગઈ હતી ને અત્યારે લાઇટ આવી છે અને આવું કાંઈક કામ ચાલુ છે. જો અત્યારે અહીંયા વોશરૂમમાં બધે પ્લાસ્ટર કર્યું અને નીચે કોબુ ઢાળે છે અને અત્યારમાં આટલું અધૂરું છે એટલે એની તૈયારી કરે છે. જય માતાજી.
જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા બ્લોગની અંદર. અત્યારે જો આવું બધું કામ કરવી છે.
કામ કરી કરીને તો ઠકવાડી દીધા.
હાલો, કાંઈ વાંધો નહીં, અમારી આવી હાલત છે, પણ હજે કાલે મસ્ત મજાને એક શૂટિંગમાં જવાનું છે. પણ આજનો દિવસ અમારો કેવો પસાર થાય છે ને એ જોઈએ છે. અને ઘણા ટાઈમથી જો આપણે મંદિરની ધૂનનો બ્લોગ લીધો નથી, તો આજે એવું બને ને તો મંદિરે જવાનો પ્લાન છે. તો કાંઈ વાંધો નહીં, થોડું કામ છે પૂરું કરી નાખી, પછી પાછા મળીશું નેક્સ્ટ શોર્ટ ફિલ્મમાં શૂટિંગના ટાઈમે.
એક મારો પાડ. હાલો, આપણે આમાં પાડ. કેમેરા જરાક સાફ કરી. એક મિનિટ, હું કંઈક ખંભે નાખું.
હલો, અંછામાં ભાઈ આવે છે તો એના મુહૂર્તમાં કરવાળું દીવા બત્તી ને એવું બધું. કાક બોલજો મનમાં મનમાં. તાણી જ બોલો તો હાલ છે.
બોલો.
સમરો તો ભગત ભગવાન ને હંતાઈને.
ભગતદાન.
ભગત દાન સમરો.
બોલતા નથી, કેવી રીતે બોલે?
આમ થરાડું ના.
બોલો.
પ્રાર્થના કરો.
આપણે પાછા બીજા
કેમ વાર લાગે?
જોડાણા છે,
હમણાં જ બોલ્યા નહીં.
ગામે આવી ગયા છે તો અને આમે પાછું સુખનાથ દાદાનું ધામ છે.
પાણી મારે
તો દાદા
સુખનાથ દાદા અમારે સપોર્ટ આપે બધા અમને.
અને અમારી મનોકામના જે છે એ આગળ હાલી અને અમારી મનોકામના પૂર્ણ કરે સુખનાથ દાદા.
ક્યાં જવું તમે બી ડિસિઝન કરજો, પણ ફોરેન જવાનું.
દુબઈ જવું છે અમારે.
નક્કી કરી દુબઈ જવું છે.
તો દુબઈ જ જવું છે, મળતું નથી દાવા.
હાલો સંજયભાઈ ની બધા સંજયભાઈ ની જય એમ, સંજયભાઈ ની જય નહીં બોલાવી, શુક્રમાં સીને તો સુખનાથ દાદા ની જય બોલાવો બધા. હમ મેં કીધું હાલો સંજયભાઈ ની બોલા, એટલે મેં કીધું હું
આપણે કાલ કેવા કામ કરતા હતા ને અત્યારે કેવા કામ કરે છે, પણ ઘરનું કામ ચાલુ હતું ને એટલે એવું બધું હતું. પછી કાંઈ વ્લોગનો સમય રહ્યો નહોતો, શૂટિંગનો સમય. પણ અત્યારે કાલે કીધું તે પ્રમાણે અત્યારે સરસ મજાના શૂટિંગમાં અત્યારે વહી આવ્યા છીએ અને એક નવા લુકમાં નવા અંદાજ સાથે કેવલની કાકી તમારી સામે રજૂ થાય. પણ કાંઈ વાંધો નહીં, મારા ફેમિલી મેમ્બરને સરપ્રાઈઝ મળી જવાની છે. બટ સોરી, તમને કોઈને જાણ નહોતી કરી એટલા માટે. Hello, my name is is Monica. તું લાલ
તૈયાર થતી આવું પછી આવું.
એનો ડાયલોગ કેવો આવે ખબર છે? ડાયલોગ ચશ્મા કાઢીને હું લા લા.
મારે એવું કઈ નથી કરવાનું.
આ બધા દાંત કાઢે છે. પેલા બધાને આમ જો, કેમ છે રિંકલબેન, કેવી ગઈ હાથમ આઠમ?
મજામાં હો, બહુ મજા આવી અને ઘણા દિવસ પછી પાછા બધા ભેગા થયા છે એક શૂટિંગમાં, એટલે આજે પણ બહુ જ આનંદ આવે છે.
ઠેક. અસ્મિતાબેન
અમને મજા આવી, કેમ કે આમ બધા તમે તો બધા ગયા તા ફરવા, એટલે અમને એટલા દી વધારે રોકાવા મળ્યું.
લ્યો બા, એ ને
અમે ગયા જ નથી, અમે ગયા જ નથી.
શું છે? એટલે આ આ શું છે? આ કોણ છે?
મારું બેનપણી છે.
જાતો ગોપલા પડખે રહી જાતો જાને. એટલે એ આને કોર્ટ મેરેજ કર્યા બે. પછી શર્મા હું એક તો પાછો વળે રાખ આમ.
લઈને વહી આવ્યા તોય પાછા
ચંદનબેન કેમ છો, મજામાં?
બસ મજામાં. અત્યારે રખડું છું, કારણ કે મારી બેનપણી તૈયાર કરવી પડે ને મેકઅપ બેકઅપ કરી દેવી. એક તો રેડી કરી નાખે ને આને રેડી કરવાના. હમણાં તમે ઓળખી નહીં કલકાઈ નહીં.
કેમ સારું છે ને સંગીતાબેન? સારું છે ને એમ? તમારે સારું છે ને એમ?
વિડીયો દેખાડે, સાચી વાત છે. તમે વીટી જોવો એમ.
ઠીક ઠીક, કાંઈ વાંધો નહીં. શૂટિંગ ચાલુ છે અને વરસાદ આવી ગયો, લગભગ તો આજ વધારે મોડું થઈ જાહે. એમ શું છે? કાંઈ નહીં,
ઓલા ડોક્ટર ના ઓલા છે.
એ બગડી જાય, લઈ લ્યો સ્ટેથોસ્કોપ ડોક્ટરનું. તે કે એ કે કાંઈ નથી.
બિચારા ખોટા ખોટા બોલાયા.
ઈ પણ ઈ ગળો મેચ લાવ્યા હતા.
હંસામાં અને અમારે ઝાલુબેન હુઈ ગયા છે હો, એને નથી બહુ હલાવા.
આ હું હું જોઉં છું,
પછી પહેરાય
અને બે બેનપણી છે એટલે
આ હું જોઉં છું ના પડકે ઊભી ભોંસકી કોણ?
અમારે બે
તોય પછી હોય.
હું સકલી જેવી,
હાલો એને હારી કરી આવો.
એટલે એનું નામ નથી બગાડવાનું. હા,
સારી કર દઉં એમ કે છે મેં.
અરે આને કીધું હાલો ભોંસકીને હારી કરી દઉં એમ.
એવું નથી બોલે, ખોટું બોલો પાછું તમે સાંભળી લો.
ઠીક, હા, આ તો ખાલી સીન પૂરતું જ છે એટલે બરાબર ને.
શૂટિંગ ચાલુ જ હતું. અત્યારે શું છે, શેનો સમય છે? એ અને આજને અમારી એટલી બધી ખાતરદારી કરી છે કે આમ જો અમારે મોડું ન થાય ને એટલે એને સોળે હોતન દીધો અમને. સેવ ટમેટાનું શાક ને સાપડી છે. હું તમે
પાંચ મિનિટ જાવ તો વરસાદ આવે તો પછી છાશ લઈ આવી એમ.
ક્યાં લેવાના?
દુકાને.
જેટલા હોય ને એટલા ઠેલી લેતો.
દસ હોય તો થઈ જાય.
હા.
આપણે તેર થઈ.
આ મેડમ આ જમવા બે ગયા.
હે?
જમવું તો પડે જ ને.
એમ?
ભલે ને વિદેશમાંથી આવ્યા તો કે ભૂખા તો ન જ રહે ને.
અડધે જ પગ્યું છે.
માસી કે છે પા ભાગનું બોલ તો પા ભાગનું કેમ બોલવું? જડશે નહીં કોઈ.
બાને એ બહુ ઉપાધિ.
ઓલું અઢાર મિનિટનું.
આ बीस મિનિટ નું, बीस મિનિટ का होगा.
બોલો, થોડોક હિન્દી બોલો તો તમારો ભાણે જો હામું એકાદ થોડુંક બોલો.
कुछ समझ में नहीं आता.
થોડુંક જોરથી બોલો તો.
मेरे को कुछ समझ में नहीं आता, क्या हो रहा है.
कुछ नहीं समझ में आता?
नहीं समझ में.
मैं ऐसा कह रही हूँ, बीस मिनट का होगा ये शूट.
आ, बड़ी बहुत माथा पर कहाँ से लेके आए?
આપ તમારી ભાણે જો છે ને ગ્રેજ્યુએટ છે.
वो बात है.
હા, એટલે તમે એની હારે હિન્દીમાં.
अभी पता चला.
અભી પતા ચલા, ઓહો.
ओ my God, हम हम कितना दिनों से साथ रह रहे हो, आपको
कुछ पता ही नहीं था, कुछ पता नहीं.
कुछ पता नहीं था.
એકાદ ઇંગ્લિશમાં ડાયલોગ જવા જો તો તમને આવડશે ઇંગ્લિશ?
बोला दांत काटा.
અમિતભાઈને કેનો દાંત આવે છે?
એમ નહીં ખબર કે તમે પાણી નો પીતા. હું કેટલા દીથી રાની સારવારમાં સારવારમાં કે તમને એમ નો કે હાલો પાણી પીઓ, તમને એમ કે સામની મારી સેવા
છેલ્લો સીન હતો કા ઈ નો લેવાનો પૂરો નો
અમને શું ખબર?
સારું આવી ગયા તો આમાં ઉતાર્યું કા? લાવો બીજો આઈફોન.
મને ખબર હતી.
કયો છે? કયો છે?
આ પાડોશણું એક હારી હતી અને એક નથી હારી. આ જ્યારે મોઢું મોડો તો એકવાર હમ. એટલે તમને આવડે એવું?
તમે શીખવાડ્યું છે એવું મોઢામાં આવડતું.
કહો તો. તમને નથી આવડતું? તમને આવડે છે?
એને બહુ આવડે કર્યું જ તું.
તમને
આ ઊભી થઈ ગઈ ને
હમ અને અહીંયા જો વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે અને અહીંયા જો નાના છોકરા બધા જોવે છે. મોનિકા એના ઓરિજિનલ લુકમાં આવી ગઈ પાછી. કેમ ગમ્યું તું બહુ લુક? એટલે કે હા કર વાળી. કાંઈ વાંધો નહીં, ચલો. અને વરસાદ ધીમે ધીમે ચાલુ થઈ ગયો છે અને એક ડાયલોગ હાટુથી અમારે બધાયને સમય થોડોક વેસ્ટ જાય છે. ચલો, કાંઈ વાંધો નહીં. એટલે કા ભાઈ બન હે રામ.
આ બે ટેણે તો બહુ વાર લગાડી.
બોલ બોલ જ કરતા હતા.
હાલો, બીજું કઈ એન્ડ ચલો છે રહી ગયો ને.
હે ભાઈબંધ, તાર નામ હું? એમ તારે લગ્નની તારીખ લેવાઈ ગઈ છે?
બહુ ફન કરતા હતા ઓલું.
તારા પપ્પા કહેતો મા મહિનામાં લગ્ન છે.
ભલે રહ્યા.
હે એવું છે?
ભલે.
પણ મને એમ હતું કે લગ્ન છે. હે સંગીતા બેન, તમારા ભાઈની મા મહિનામાં લગ્નની તારીખ લેવાની હતી, લેવાઈ ગઈ?
હા, એ હાસું છે. કાંઈ નહીં, હાલો. હા, છે ને નીતિન.
આને થોડેક મારની જરૂર છે.
હા,
આ બધો તો હા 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 કે તો જીભડી કાઢ તો જી ડૂટી ફૂટી પડી જાય, લાળું પડી ગયું બટા, ડૂટી ફૂટી ગઈ. તો શૂટિંગમાંથી આપણે ઘરે આવીએ ને બટા? હે હે ઠીક ઠીક, હા હા. પછી
અંગ્રેજી બોલે છે.
તાર મમ્મી ઘોડે આજ તુંય ફેન્સી બોલશો એમ?
હમ
એટલે આ ડોકા ડોકા જોવે છે. બોલતો એકાદો ડાયલોગ બોલતો આમ આછેરો
તો કોઈ વિડીયો જોવાની મજા ન આવે બોલીશ ને તો.
એમ. અચ્છા, એ ગઈ ગઈ, એ પડી ગઈ. હસેલો છોકરો સાનો રહી ગયો. જો એને માથે હાથ મૂકી દેવી ને એટલે સાની હોતન રહી જાય. અને આનો આજનો લુક તમને બધાને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરીક કહેજો. બટ પણ જો કે આવું બધું કપડાં અમે પહેરતા નથી, પણ હવે થોડુંક સમય સંજોગે શૂટિંગ પ્રમાણે અમારે પહેરવું પડે.
ધડાકો કર્યો.
ધડાકો કર્યો, હા. અને અમારા ફેમિલી મેમ્બરને કોઈને ખોટું લાગ્યું હોય તો માફી માંગીએ છીએ. છતાંય પણ થોડુંક સમય સંજોગે આવું બધું કરીએ તો થોડુંક વધારે સારું રહેશે. અને જો કે આપણે ઓરિજિનલ લુકમાં તો છીએ જ તે, પણ બધાને ખબર પડવી જોઈએ આમ જે આપણે સત્ય ઘટના રજૂ થતી હોય એ આપણે સામે તમારી સામે રજૂ કરતા હોઈએ છીએ.
આવો
બરાબર ને ચાલુ બેન? બરોબર ને? હા પાડ, હા પાડ તો એમ બરાબર ને? હી હી હી. એમ તો કેમ કરે? લે લે, મારો ટકો ડાયો ડમરો, મારો છોકરો બહુ ડાયો છે. કેતો પાપા, કેતો પાપા.
તમારે રિયલ નેમ તે બોલતા આવડે.
એમ એ તે જ શીખવાડ્યું છે.
હમ મને હું છે લે, મેં ક્યાં શીખવાડ્યું?
હે, તને મારું હાસુ નામ બોલતા આવડે છે? હે કેતો દાદા, ચાલો દાદા કેતો બોલ. કુકર જો તો કેમ કરે દાદા એમ બોલતો. હાલો, એની વાતો કદાચ ખૂટશે નહીં, એટલે કે મારી વાતો. ચલો, આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દેવી કા?
માથે ઓઢી લઉં.
અરે વાંધો નહીં, હાલો.
તો આ સાથે હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં નવા જ અંદાજ સાથે તમારી સમક્ષ રજૂ થશું. તો કાંઈ વાંધો નહીં, ચલો બાય બાય. અને હા, લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં ને હાઈપ કરી દેજો. Okay, bye bye.